હેલો મિત્રો, જય માતાજી, કેમ છો? તો મજામાં જશો ને? અમે પણ મજામાં જ છીએ. અને મિત્રો, આપણે આવી ગયા છે અમારા ખેતરમાં દવા છાંટવા મિત્રો માટે. મિત્રો, તો તમે બન્યા રહેજો આપણા વ્લોગમાં મિત્રો. તો મિત્રો જુઓ મિત્રો, અમારા ખેતરમાં અત્યારે સોયાબીન વાવેલા છે મિત્રો, પણ ખડે પતાવી મૂક્યા છે સોયાબીનમાં. અત્યારે શું કરવું, અંદર દવા ખાતર પાણી કરવું કે નહીં કંઈ સમજાતું જ નથી મિત્રો. આવું છે ખેતીમાં. ખેતીમાં એવું છે મિત્રો, વરસાદમાં લીંદવા ન મળ્યું મિત્રો. ને અત્યારે જોઈ શકો છો તમે ખેતરની હાલત તમે. આવું છે અમારું ખેતર. ફરતે બાજુ તમે જુઓ, તમે સોયાબીનમાં નખરું ખોડ જ ખોડ જ થઈ ગયું છે. તો મિત્રો શું કરવું કંઈ સમજાતું નથી. હવે આમાં અત્યારે દવા છાંટવા હું આવી ગયો છું મિત્રો, પણ દવા છાંટવી કે શું કરવું એ કંઈ સમજાતું નથી. આવું છે મિત્રો અમારે. જુઓ મિત્રો, તમે ખડ તો જુઓ, ભૂકા કાઢે છે ખડ, નખરું ખડ જ છે મિત્રો. જુઓ, આ જુઓ મિત્રો, પતાવી મૂક્યા હાવ સોયાબીન. આવું છે મિત્રો. તો ખેતીમાં ખેડૂત કન્ફ્યુઝ થઈ જાય છે કે આમાં શું કરવું, શું ન કરવું. મારે તો ભાગ્યું રાખેલું છે, પણ તમે જોઈ શકો છો મિત્રો, આવું છે મિત્રો. જમીન નબળી છે મિત્રો, અને સોયાબીન પણ તમે નબળી જમીનના સોયાબીન તમે જોઈ શકો છો, આવા છે સોયાબીન અમારે. અને ખડ તો જુઓ મિત્રો, બહુ જ ખડ છે. અમે લીંદી લીંદીને થાકી ગયા, પછી શું કરીએ? અમે ભાગમાં રાખેલું છે, પણ કેટલુંક લીંદું, લીંદી લીંદીને અમે કંટાળી ગયા છે. તો પછી શું કરવું હવે કંઈ સમજાતું નથી. જો આ તમે જમીન પ્રમાણે જોઈ શકો છો, આગળના થોડા સારા દેખાય છે, અહીં થોડા નબળા છે. બધા એક સરખા નથી. અવશ્ય તમે જુઓ બધા. અત્યારે અહીંયા અમને શું કરવું કંઈ સમજાતું જ નથી. એમ થોડા આગળ જુઓ ને તેમ તેમ સારા દેખાતા છે. જુઓ, એ બાજુના આમ સારા છે, ઓલી બાજુ. એવું છે મિત્રો ખેતીમાં. અને આ કોંગ્રેસ્યું તો મિત્રો એવું છે ને મિત્રો, કોંગ્રેસ્યું તમે જોઈ શકો છો, આ ખડ એવું છે ને મિત્રો, કંટાળી જવાય છે આનાથી. આના માટે શું કરવું એ કંઈ સમજાતું નથી. અહીંયા કોંગ્રેસ અમારે બહુ થાય છે. તો મિત્રો અત્યારે હું દવા છાંટવા આવી ગયો હતો, તો આમાં શું કરવું કંઈ સમજાતું નથી. જુઓ મિત્રો, ખડ એવું જામ્યું ને મિત્રો, આ ખડ એવું છે, નખરું ખડ જ છે. અને આ ખડ તો તમે દવા મારો ને તોય નથી મરતું. શું કરવું? દવામાં થોડાક દી લંગાઈને ફરી પાછું લીલું થઈ જાય. આ ખડ એવું છે. અહીંયા હેહમું કહે છે, પછી તમારામાં ક્યાંથી વિડીયો જોતા હોય મિત્રો, તમારે એ પ્રમાણે હોય મિત્રો. અમારે અહીંયા હેહમું કહે એને, અને ગામડે ગામડે ફેર હોય અમુક. તો મિત્રો આપણે પંપ ખાલી થઈ ગયો છે અને હવે જઈએ છીએ પંપ ભરવા માટે.
તો મિત્રો આવું છે મિત્રો ખેતીમાં. અને મિત્રો જ્યાંથી પણ જોવો ને આ વ્લોગ અમારો, તો મિત્રો અમને કોમેન્ટ કરજો, અમે અહીંથી જોઈએ છીએ મિત્રો, એટલે અમને પણ ખ્યાલ આવે કે અમારો વ્લોગ ક્યાં ક્યાં જાય છે. અત્યારથી વિડીયો બહુ જોવાતા નથી, પણ મિત્રો સપોર્ટ કરજો, બને એટલો અમને સપોર્ટ કરજો, જેથી કરી અમે પણ યુટ્યુબમાં વિડીયો બનાવીએ છીએ. તો મિત્રો અમારો વિડીયો આગળ પૂગે એવી. મારે મિત્રો ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે, તો મિત્રો મારે $10ની જરૂર છે મિત્રો. હજી મારે $10 નથી બન્યા મિત્રો. તો મિત્રો તમે સપોર્ટ કરશો અને વિડીયોને આગળ બને એટલો શેર કરજો અને વિડીયો પૂરો જોજો, તો મારે જલ્દીથી $10 બની જાય એવું સપનું છે મિત્રો. મારું સપનું છે કે મારે ગૂગલ એડસેન્સ પિન આવે એવું. વિડીયો બનાવ્યા તો છે મિત્રો, પણ હવે વિડીયો આગળ હાલતા નથી. તો મિત્રો બને એટલો વિડીયોને શેર કરજો, જેથી કરી મારું સપનું પૂરું થાય. આપણા જલ્દીથી $10 બની જાય એડસેન્સ પિન માટે આપણે. તે પછી આપણે એડસેન્સ પિન મંગાવીશું અને તે પછી મિત્રો $100 બને પછી એ પ્રમાણે મિત્રો પેમેન્ટ આવશે એવું કહે છે બધા. પછી $100ની જરૂર પડશે, આપણે પહેલાં તો $10 બનાવવાના એવું કહે છે બધા મિત્રો. તો મિત્રો આજના વિડીયોમાં મેં તમને બતાવ્યા પ્રમાણે મિત્રો ખેડૂતની માહિતી તમે જોઈ શકો છો. આવું છે મિત્રો ખેતીમાં. આપણા સારા દેખાય છે એવું છે મિત્રો. અને અમારે રહેવાનું તો મિત્રો તમે જોઈ શકો, હાવ જંગલ જેવો વિસ્તાર છે, ખેતર અહીં આવેલું છે. ઓલી બાજુ જોવા નખરો જંગલ જ છે, એવી જગ્યાએ અમે રહીએ છીએ. અમારા ખેતર આવેલા છે. તો મિત્રો અમારા વિડીયોને લાઈક કોમેન્ટ કરતા રહેજો અને સાથે સાથે હાઈપ પણ કરજો. વિડીયોને લાઈક કોમેન્ટ કરતા રહેજો અને લાઈક કોમેન્ટની સાથે સાથે હાઈપ પણ કરજો, જેથી કરી મને થોડો ઘણો સપોર્ટ મળ્યા રહે, મારા વાલા પોઈન્ટ મળે, જેથી કરી આપણે કંઈક આગળ વધીએ મિત્રો. તો મિત્રો હવે આપણે વિડીયો અહીંયા અટકાવીએ છીએ, વિડીયો એન્ડ કરીએ છીએ મિત્રો. અને મિત્રો વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને, Pinka Ashvin Pargi vlog. અમારી ચેનલનું નામ છે Pinka Ashvin Pargi, તો સબસ્ક્રાઈબ કરી દેજો જરૂરથી. તો આપણે મળીશું ફરી ન્યૂ વ્લોગમાં. જય માતાજી, જય જવાન, જય કિસાન.